બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. વલસાડના સરીગામ જીઆઈડીસી ખાતે વિશ્વ પર્યાવરણની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. વલસાડના ઉમરગામ તાલુકાના બહુધા ઔદ્યોગિક વસાહત ધરાવતા સરીગામ જીઆઈડીસી ખાતે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન, જીપીસીબી અને નોટિફાઈડ એરિયાના સંયુક્ત પાણી વિશ્વ પર્યાવરણની ખાસ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાત પ્રદૂષણ પ્રાદેશિક કચેરીના અધિકારી ઓમપ્રકાશ ત્રિવેદી, રાજેશ મહેતા, એસઆઈએના પ્રમુખ નિર્મલ દુધાની સહિત વાલ ઓર્ગેનિક કંપનીના માલિક વિવેક ચડ્ડા, ગોલ્ડ સ્ટેપ કંપનીના સંદીપ શાહ સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા. ત્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કચેરી નજીક તમામ ઉપસ્થિત ઉદ્યોગપતિ સહિત તેમના કર્મચારીઓએ પર્યાવરણને બચાવવા અંગેના બેનરો લઈ ચાર રસ્તા સુધી પદયાત્રા યોજી લોકોને પર્યાવરણને સાચવણી સંદર્ભે સંદેશો આપવામાં આવ્યો હતો. ત્યારે ગોલ્ડ સ્ટેપ કંપની દ્વારા કાર્યક્રમ અંતર્ગત એક નાટક રચી લોકો વધુથી વધુ વૃક્ષો વાવી પર્યાવરણ અને પૃથ્વીને બચાવવા બાબતે માર્ગદર્શન આપ્યું હતું.
આ વર્ષે જો એની થીમ હતી Land Restoration, Desertification and Drought Resilience. એના આધારે અમે સવારે પહેલાં વાલ ઓર્ગેનિક નામની કંપનીમાં અમે પ્લાન્ટેશન કર્યું. એના પછી જીપીસીબી ઓફિસ પાસે સાયકલ રેલી અને બધાને ગ્રીન ટી શર્ટનું વિતરણ, એ બધા પહેરીને આવ્યા હતા. એના એક સાયકલ રેલી કાઢીને અમે ફણસા ચોકડી સુધી લઈ ગયા હતા. ત્યાં અમે એક આપણા કાપડના બેગના વેન્ડિંગ મશીન એનું ઇનોગ્રેશન કર્યું, જેથી લોકોમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછું થાય એ ભાવનાથી અમે કર્યું હતું. અને ત્યાં મેકલોઇડ કંપનીના છોકરાઓ દ્વારા એક સરસ સ્ટ્રીટ પ્લે, પ્લાસ્ટિક દૂર કરવું અને પેસ્ટિસાઇડનો ઉપયોગ ઓછો કરવું એના ઉપર એક સ્ટ્રીટ પ્લે કરવામાં આવ્યું ત્યાં. પછી અમે કેનાલ ઉપર, સરીગામ એરિયામાં કેનાલ ઉપર જુદી જુદી કંપનીઓ મારફતે, ગોલ્ડ સ્ટેપ છે, કેલિવર છે, એ લોકો મારફતે અમે પ્લાન્ટેશન કર્યું. અને અમારો ટાર્ગેટ આ પાંચ હજારથી વધારે વૃક્ષ વાવવાનું છે, તો એની સેપલિંગ અમે લોકો લાયા હતા અને ત્યાં પ્લાન્ટેશન કર્યું છે. અને પછી અમે સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલમાં એક સેમિનાર જેવું રાખેલું હતું, જેથી કે લોકોમાં અવેરનેસ થાય.
आज सारीगाम जीआईडीसी में इंडस्ट्री एसोसिएशन अच्छे दूसरी जो इंडस्ट्री सब है, सब लोग मिलके, mainly industry association, Gujarat pollution control board, हमारे नोटिफाई जो ऑफिस है, नोटिफाई बोर्ड भी, सब मिलके एक कार्यक्रम कर रहे हैं। और सारीगाम ग्रीन इनिशिएटिव जो है, सी टी पी है, वो भी साथ में है। इस कार्यक्रम के अंतर्गत मुख्य रूप से आज पर्यावरण दिवस जो पाँच जून को मनाया जाता है, इसमें प्रकृति को सुधार करने के लिए आज अपने हाथ में जो चीज़ है, सबसे बड़ी चीज़ है वृक्षारोपण करना। तो हर जगह आज सारीगाम में कम से कम चार पांच कंपनियों द्वारा वृक्षारोपण का कार्यक्रम किया जाएगा। उसमें एक तो ऑलरेडी गोल्ड स्टेप द्वारा अभी ऑलरेडी हो गया है। इसके बाद हमारे कैलिबर केमिकल है, अलायंस इंडस्ट्री है और मैकलॉयड है, ये सब का वृक्षारोपण अभी और दो नंबर रोड में है, वहाँ किया जाएगा। वृक्षारोपण कार्यक्रम के साथ साथ यहाँ हमने आज काफ़ी कार्यक्रम किया, जैसे मेंबर के बीच में पर्यावरण के प्रति जागरूकता लाने के लिए आज हमारे विश्व के अंदर प्लास्टिक का वेस्ट के कारण एक वातावरण में, पर्यावरण में बहुत ही तकलीफ की पोजीशन आ गई है। पर्यावरण में काफ़ी दूषित किया प्लास्टिक ने। उसको देखते हुए प्लास्टिक के जो पॉलीथीन बैग होते हैं उसके यूज़ को कम करने के लिए हमने कम से कम तीन हज़ार पाँच सौ क्लॉथ बैग का डिस्ट्रीब्यूशन किया है। इस क्लॉथ बैग डिस्ट्रीब्यूशन के लिए रामा टेक्सटाइल और दामोदर टेक्सटाइल बोल के दो कंपनियां हैं, उन्होंने इनका स्पॉन्सरशिप किया था।
ત્યારે અન્ય ઉદ્યોગપતિઓ સહિત જીપીસીબીના અધિકારીએ હાલમાં વિશ્વમાં વૃક્ષોની જે વધુ થતી કાપણી થકી અસ્તવ્યસ્ત પરિસ્થિતિમાં મુકાયેલી પૃથ્વી પર ફરી વૃક્ષોનું વાવેતર કરી બદલાયેલા પર્યાવરણમાં સુધારો લાવી પૃથ્વીને બચાવવા અંગે વિશેષ માર્ગદર્શન અપાયો હતો. ત્યારે આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત એસઆઈએ માજી પ્રમુખ સિરીઝ દેસાઈ, કમલેશ ભટ્ટ, જે કે રાય, કમલેશ પટેલ, ભાજપ પ્રમુખ દિલીપ ભંડારી, ઉદ્યોગપતિ સજ્જન રાજ મુરારકા, કમલેશ વાસવાણી, નીતિન ઓઝા, આનંદ પટેલ ખાસ હાજર રહ્યા હતા.